મળતી માહિતી અનુસાર અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢૂંઢિયા પીપળિયા ગામમાં રહેતા 75 વર્ષીય ચરુભાઈ રાખોલિયા તેમજ 70 વર્ષીય કુંવરબેન ચરુભાઈ રાખોલિયા એકલા રહેતા હતા. તેમને ત્રણ સંતાન છે, જેમાં બે પુત્ર સુરત રહે છે જ્યારે એક પુત્ર રાજકોટમાં રહે છે. પરિવારજનોએ સતત ફોન કરતા હતા, જો કે તેના માતા પિતાએ ફોન નહીં ઉઠાવતા ગામના અન્ય લોકોને જાણ કરી હતી. આ દરમિયાન ગામ લોકો જોવા માટે ઘરે આવ્યા હતા તો હત્યા કરાયેલી હાલતમાં બંનેના મૃતદેહ જોવા મળ્યા હતા. બનાવની જાણ થતાં જ અમરેલી મામલતદાર, DYSP Chirag Desai, local crime branch, સ્થાનિક પોલીસની વિવિધ ટીમો ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં હત્યા કરાયેલા સ્થળે કોઈ ચીજ વસ્તુની લૂંટ થઈ છે કે કેમ તે અંગે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પોલીસે તપાસમાં ડોગ સ્ક્વોડની પણ મદદ લીધી છે. ડબલ મર્ડરની ઘટનાની જાણ થતાં Gujarat વિધાનસભાના મુખ્ય નાયબ દંડક કૌશિક વેકરિયા પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જે પ્રમાણે વૃદ્ધ દંપતીની હત્યા કરવામાં આવી છે તે ઘટના ખૂબ જ દુઃખદ હોવાનું તેઓએ જણાવ્યું હતું.
વડિયા તાલુકાના ઢૂંઢિયા પીપળિયા ગામે રહેતા ચકુભાઈ બોઘાભાઈ રાખોલિયા તથા તેમના પત્ની કુંવરબેન ચકુભાઈ રાખોલિયા, જેમની ઉંમર 80થી 85 વર્ષની હતી, જે પોતાના ઘરે રાત્રે સૂતા હતા. તે દરમિયાન અગમ્ય કારણોસર અજાણ્યા ઈસમો દ્વારા માથાના ભાગે મરણતોલ માર મારેલ છે, જેના આધારે હાલ પોલીસ દ્વારા આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.